નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati અને હું છું આપની સાથે ધરતી. શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચારથી. અમેરિકાએ ભારતમાંથી આયાત થતી વસ્તુઓ પર પચાસ ટકા ટેરિફ લાદવાની યોજના જાહેર કરી છે. આ નવા ટેરિફ આજે રાત્રે બાર વાગ્યા પછી લાગુ કરવામાં આવશે. અમેરિકાના ગૃહ સુરક્ષા વિભાગે તેની રૂપરેખા આપતી એક ડ્રાફ્ટ નોટિસ જારી કરી છે. ટ્રમ્પે આ મહિનાની શરૂઆતમાં રશિયન તેલની ખરીદી માટે ભારત પર પચીસ ટકાનો વધારાનો ટેરિફ લાદવાના આદેશ પર હસ્તાક્ષર કર્યા હતા. યુએસ કસ્ટમ્સ અને બોર્ડર પ્રોટેક્શન દ્વારા ગૃહ સુરક્ષા વિભાગની નોટિસમાં કહેવામાં આવ્યું છે કે આ ટેરિફ છ ઓગસ્ટના રોજ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા હસ્તાક્ષર કરેલા એક્ઝિક્યુટિવ ઓર્ડર હેઠળ લાગુ કરવામાં આવશે. આ ટેરિફ લાગુ થતાની સાથે જ અમેરિકા પહોંચતા ભારતીય માલ પરની આયાત ડ્યુટી વધીને પચાસ ટકા થઈ જશે. વધુ જાણકારી સાથે associate editor Sonal Anadkat phone line પર જોડાઈ ગયા છે. જી સોનલ, ભારત પરની જે આયાત છે એની ડ્યુટીમાં વધારો કરવામાં આવ્યો છે, ટેરિફ લાદવામાં આવ્યો છે, આજ રાતથી તે અમલમાં આવશે. શું વિગતો સામે આવી રહી છે?
જી ધરતી, ડોનાલ્ડ ટ્રમ્પ ના તરફથી જે જાહેરાત કરવામાં આવી છે તે અંતર્ગત પચીસ ટકાનો વધારાનો ટેરિફ લાદવાના આદેશ પર તેણે હસ્તાક્ષર કર્યા હતા. ખાસ કરીને ભારત અને રશિયા વચ્ચેના વ્યાપાર સંબંધો વધી રહ્યા છે તેનાથી તેલ રેડાયું છે ટ્રમ્પના પેટમાં અને તેને આધારે તેણે આ જે નિર્ણય છે તે લીધો છે અને તે અંતર્ગત રશિયા સાથે ભારત વેપાર કરી રહ્યું છે. ખાસ કરીને તેલની ખરીદી ભારત રશિયા પાસેથી કરી રહ્યું છે, એટલે કે ક્રૂડ ઓઇલની જે ખરીદી થઈ રહી છે તેનાથી ટ્રમ્પના પેટમાં તેલ રેડાયું છે અને તે ત્યારબાદ તેણે આ જે નિર્ણય છે તે લીધો છે. અત્યાર સુધી જે આ નિર્ણય છે તે પાછો ઠેલાતો આવ્યો હતો, પરંતુ હવે જે જાણકારી સામે આવી રહી છે તે મુજબ આ જે નવા ટેરિફ છે, પચીસ ટકાનો જે વધારાનો ટેરિફ લાદવાનો આદેશ છે તે આજે રાત્રે બાર વાગ્યા પછી લાગુ કરી દેવામાં આવશે અને આ સંદર્ભમાં અમેરિકાના ગૃહ સુરક્ષા વિભાગે તેની રૂપરેખા આપતો જે ડ્રાફ્ટ નોટિસ છે તે પણ જારી કરી દીધી છે અને તે અંતર્ગત યુએસ કસ્ટમ્સ અને દ્વારા જે આ નોટિસ જારી કરવામાં આવી છે તેમાં કહેવામાં આવ્યું છે કે જે આ ટેરિફ છે તે છ ઓગસ્ટના રોજ જે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે હસ્તાક્ષર કર્યા હતા તે અંતર્ગત એક્ઝિક્યુટિવ ઓર્ડર હેઠળ જે આ નોટિસ છે અને જે આ દર છે તે લાગુ કરવામાં આવશે અને આ ટેરિફ લાગુ થતાની સાથે જ અમેરિકા પહોંચી રહ્યો છે જે ભારતીય માલ, ભારતનો માલ જે અમેરિકા પહોંચી રહ્યો છે તેના પરની આયાત ડ્યુટી વધી અને પચાસ ટકા થઈ જશે. આ જે નિર્ણય છે તેનાથી ભારતના વ્યાપારને પણ ફટકો પડી શકે છે, કેમ કે ભારતીય ચીજ વસ્તુ પણ ત્યાં અમેરિકામાં મોંઘી થવાની છે અને તેની જે આયાત ડ્યુટી છે તે વધવાના કારણે મોટી અસર ભારતના જે આયાત થતા માલ પર થઈ શકે છે. આયાત અને આના કારણે થઈને જે ખિસ્સું છે લોકોનું તેના પરનું ભારણ પણ વધી શકે છે. અમેરિકાથી ભારતમાંથી આયાત થતી જે વસ્તુઓ છે તેના પર પણ દંડ લાગવાનો છે. સાથે સાથે જ ભારતની જે ચીજ વસ્તુઓ નિકાસ થઈ રહી છે તેની પણ જે કિંમતો છે તે વધવાની સંભાવના જોવાઈ રહી છે. આજે રાત્રે બાર વાગ્યાથી આ ટેરિફ લાગુ થવાની જાહેરાત હાલના તબક્કે સામે આવી રહી છે. જી.
જી સોનલ, વિગત બદલ આપનો આભાર.